જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, મારુતિ Alto આઠસો, આ Alto ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને અઢારના મોડલની ગાડી છે Alto ગાડી. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી, કંપની કલરમાં Alto ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં જ ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, મારા નવા વિડીયો તેથી તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, બે હજાર અઢારનું મોડલ છે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળે છે, કંપની કલર છે, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Alto વેચવાની છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ ગાડીની કિંમત ફોન પર થઈ જશે. આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર મહેસાણા જોવા મળી રહેશે, રામાધણી ઓટો કન્સલ્ટ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને અલ્ટોની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકનો નંબર મળી રહેશે, અલ્ટોના માલિકનો, તમે તેને ફોન કરી શકો છો. આ ગાડીના માલિકનો નંબર અઠ્ઠાણું સાત ત્રાણું એંશી નવ ચાલીસ તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને Alto વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે Alto વેચવાની છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, કંપની કલર સાચવેલી ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે Alto વેચવાની છે. આ ગાડી વિશેની બધી જ માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડીની મુલાકાત લેવા તમારે જવું હોય તો જઈ શકો છો, પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે.